Ahmedabad ની વાત કરીએ, Ahmedabad માં ગંભીરા બ્રિજ જેવી ઘટના બનતા બનતા રહી ગઈ છે. જી હા, આપને નવાઈ લાગશે પણ સુભાષ બ્રિજ પર તિરાડ સામે આવી છે. જી હા, આરટીઓ પાસે સુભાષ બ્રિજ પર તિરાડ પડતા તુરંત જ કાર્યવાહી કરવામાં આવી અને આ બ્રિજને તાત્કાલિક તાત્કાલિક રીતે બંધ કરી દેવામાં આવ્યો છે. બ્રિજને એએમસી દ્વારા તાત્કાલિક ધોરણે બંધ કરી દેવામાં આવ્યો છે. એએમસીના રૂટીન ઇન્સ્પેક્શન દરમિયાન સામે આવી હતી ક્ષતિ. ચાર ડિસેમ્બરથી આગામી પાંચ દિવસ સુધી આ બ્રિજને સંપૂર્ણ રીતે બંધ કરવામાં આવ્યો છે. સુભાષ બ્રિજ બંધ કરાતા વાહન ચાલકોને ભારે હાલાકીનો સામનો કરવો પડી રહ્યો છે. જો કે રૂટ ડાયવર્ટ કરાતા વાહન ચાલકોને લાંબુ અંતર કાપવું પડશે. એક કિલોમીટરના બદલે હવે પાંચ કિલોમીટર લાંબુ અંતર કાપવા માટે વાહન ચાલકો મજબૂર બન્યા છે. તો આપને જણાવી દઈએ, થોડા સમય પહેલા ગંભીરામાં બ્રિજ દુર્ઘટના સામે આવી હતી. એ પ્રકારની ઘટના Ahmedabad માં થતા થતા રહી ગઈ છે. જી હા, સુભાષ બ્રિજ જે ખૂબ જ જૂનો અને જાણીતો બ્રિજ છે, જે જેના પરથી દિવસ દરમિયાન હજારો વાહનો આવન જાવન કરતા હોય છે. આ બ્રિજમાં તિરાડ પડી. જી હા, આ બ્રિજમાં તિરાડ પડી અને રૂટીન ઇન્સ્પેક્શન દરમિયાન આ તિરાડ હોવાની વાત સામે આવી. તિરાડ હોવાની વાત સામે આવતાની સાથે વાતની ગંભીરતાને જોતા તાત્કાલિક રીતે આ બ્રિજને બંધ કરી દેવામાં આવ્યો છે. વાહન વ્યવહાર અહીં પ્રતિબંધિત કરી દેવામાં આવ્યો છે. પાંચ દિવસ માટે આ બ્રિજને સંપૂર્ણપણે બંધ રાખવામાં આવશે અને રિપેરિંગની કામગીરી કરવામાં આવશે, તે બાદ આ બ્રિજને ચાલુ કરવામાં આવી શકે છે. જો કે હાલ તો આ બ્રિજને બંધ કરવામાં આવતા સ્વાભાવિક રીતે વાહન ચાલકોને ખાસી એવી મુશ્કેલીનો સામનો કરવો પડી રહ્યો છે, કેમ કે એક કિલોમીટરનું અંતર કાપવા માટે સુભાષ બ્રિજનો ઉપયોગ કરતા હતા. જો કે હવે પાંચ કિલોમીટરનું અંતર કાપવા માટે આ તમામ જે વાહન ચાલકો છે તે મજબૂર બન્યા છે. જો કે હાલ તો આ રૂટને ડાયવર્ટ કરી દેવામાં આવ્યો છે. આ દ્રશ્યમાં આપ જુઓ, જે તિરાડની વાત કરી રહ્યા છીએ, એરો કરીને આ તિરાડ અમે તમને બતાવી રહ્યા છીએ કેવી રીતે આ તિરાડ પડી છે એ જુઓ. જો આ તિરાડ ઇન્સ્પેક્શન દરમિયાન ન દેખાઈ હોત અને વાહન વ્યવહાર આ બ્રિજ પરથી યથાવત રાખવામાં આવ્યો હોત તો કદાચ મોટી દુર્ઘટના સર્જાઈ શકી હોત. જેવી રીતે ગંભીરા બ્રિજ ચાલુ વાહન વ્યવહાર દરમિયાન તૂટી પડ્યો હતો તેવી જ પ્રકારની કોઈ ઘટના ઘટી શકી હોત. જો કે અધિકારીઓની સતર્કતાના કારણે આ તિરાડ જેને શોધી કાઢવામાં આવી છે અને તેનું રિપેરિંગ કામ પણ કરવામાં આવશે, સમારકામ કરવામાં આવશે. હાલ પૂરતો આ બ્રિજ પરથી વાહન વ્યવહાર સંપૂર્ણ રીતે બંધ કરી દેવામાં આવ્યો છે. અને આજ વિશે વધુ માહિતી સાથે સંવાદદાતા દર્શન લાઈવ જોડાઈ ગયા છે. સીધા દર્શલ પાસે જઈશું. દર્શલ, ગંભીરા બ્રિજની ઘટના હજુ ગુજરાત ભૂલ્યું નથી. જો કે એ પ્રકારની બીજી ઘટના સામે આવત, એ પણ સ્માર્ટ સિટી Ahmedabad માંથી. જો કે અધિકારીઓની સતર્કતા જ કહી શકાય, તેમની ગંભીરતા અને તેના કારણે જે તિરાડ સુભાષ બ્રિજમાં પડી હતી તે દેખાઈ, તુરંત કાર્યવાહી કરવામાં આવી. તમે ત્યાં ઉપસ્થિત છો, શું કંઈ સામે આવી રહ્યું છે દર્શન?
નિધિ, નિધિ પહેલા તો એ કહી દઉં કે આ જે ઘટના બની છે એએમસીની સીધી મોટી ચૂક કહી શકાય છે, એટલા માટે કારણ કે હાલમાં જ જે મેં એએમસીના કર્મચારી સાથે વાત કરી તેમણે કીધું કે દર છ બાર મહિને એ બ્રિજનું ઇન્સ્પેક્શન થાય છે અને એમાં પણ ગંભીરા બ્રિજની ઘટના દરેક કોઈને ખ્યાલ છે. એ બાદ Ahmedabad શહેર સહિત રાજ્યમાં એ બ્રિજોના ઇન્સ્પેક્શન કરવામાં આવ્યા, તેમાં Ahmedabad ના નદી ઉપરના અન્ય બ્રિજોના ઇન્સ્પેક્શન પણ થયા હતા. તેમ છતાં પણ જો આ તિરાડ પડે ત્યારે સવાલ ઊભા એ થાય કે એ ઇન્સ્પેક્શન કેવા પ્રકારનું થયું અને જો ઇન્સ્પેક્શન થયું અને તિરાડ પડી તો એ બાદના કારણ શું, એ કારણ જાણવામાં હાલ ટીમો લાગી છે. અને તેની સાથે આ બ્રિજ એ તિરાડ પડતા વાહન વ્યવહાર માટે સદંતર રીતે એ બંને તરફ બેરિકેટિંગ કરીને બંધ કરવામાં આવે છે, પોલીસનો બંદોબસ્ત લગાવવામાં આવે છે, જેના કારણે લોકો અંદર જો જાય તો તેને રોકી શકાય, કારણ કે બ્રિજ ઉપર તિરાડ પડી છે, જ્યાં ઉપર કોઈ જાય વજન વધે તો બીજી કોઈ દુર્ઘટના ન સર્જાય એ પણ ધ્યાને રાખવામાં આવી રહ્યું છે. અહીંયા જોઈ શકાય છે આ બેરિકેટિંગ, આ પોલીસની ગાડી, એ કર્મચારીઓ, મીડિયાને પણ અંદર નથી જવા દેવામાં આવતા અને જે લોકો એ કોર્પોરેશનના હોય કે રોડ એન્ડ બિલ્ડિંગ વિભાગ હોય, સચિવાલય હોય, જ્યાંથી પણ લોકો અહીંયા આવે છે તેમના I card check કરીને એનો ફોટો પાડીને બાદમાં જ એ પોલીસ કર્મચારીઓ એ તમામને અંદર જવા દે છે. એટલે કે સીધી રીતે લોકોની સુરક્ષા અહીંયા પ્રાથમિકતા જે આપવામાં આવી રહી છે. પણ આ બ્રિજમાં તિરાડ પડી એ મોટો પ્રશ્ન છે અને એ તિરાડ પડતા જે બ્રિજ બંધ કરાયો જેના કારણે હજારો વાહન ચાલકો હાલ પરેશાન છે, કારણ કે એક કિલોમીટરનું અંતર એ પાંચ કિલોમીટર એ દસ કિલોમીટર લાંબુ અંતર બન્યું છે, જ્યાં ઈંધણનો વ્યય એ ટ્રાફિકની સમસ્યામાં પણ હવે વધારો એ ઇન્દિરા બ્રિજ અને સાથે દુધેશ્વર બ્રિજ ઉપર એ વાડજ ખાતે એ આરટીઓ પાસે અહીંયા જોવા મળી શકે છે, ત્યાં પણ પોલીસે કંટ્રોલિંગ કરી રહ્યું છે. પણ હાલ બાબત છે આ બ્રિજની, એ બ્રિજ ઉપર થયેલા ઇન્સ્પેક્શનની અને હાલ એ ટીમો એ બોટ દ્વારા અહીંયા નીચે બ્રિજ નીચે પહોંચીને એ ઇન્સ્પેક્શન કરી રહ્યું છે. એ કારણો જાણવાના પ્રયાસ એ ડ્રોન મારફતે એ વિડીયોગ્રાફી, એ ફોટોગ્રાફી અને સાથે જ એ બ્રિજના પેરેલલ એ ગેસ લાઈનો પસાર થાય છે, ઇલેક્ટ્રિક લાઈનો પસાર થાય છે, તેને કોઈ ક્ષતિ ન થાય એ પણ ધ્યાનમાં રાખવામાં આવી રહ્યું છે. અને બ્રિજનું કામ કઈ રીતે કરી શકાય, કઈ રીતે ઝડપી આ કામ પતાવીને લોકોને આ બ્રિજ ખુલ્લો આપી શકાય એ પ્રાથમિકતા અહીંયા જોવામાં આવી રહી છે. પણ આ બ્રિજ ક્યાં સુધી બંધ રહેશે, ક્યાં સુધી આ કામ પૂરું થશે એ સ્પષ્ટ જવાબ એ એએમસી પાસે પણ નથી. હાલ પાંચ દિવસ માટે આ બ્રિજ બંધ કરાયો છે, પણ જે રીતે અહીંયા એ ક્રેક દેખાય છે, જે રીતે કામ ચાલી રહ્યું છે તેને જોતા લાગી રહ્યું છે કે વધારે દિવસ એ બ્રિજ બંધ રહી શકે છે, એટલે કે હજુ વધારે દિવસ લોકોને એ ડાયવર્ઝન કરેલા રૂટ ઉપરથી પસાર થવું પડી શકે છે. અને અહીંયા સતત પોલીસનો બંદોબસ્ત પણ એ બેરિકેટિંગ સાથેનો અહીંયા જોવા મળી શકે છે. એટલે આ પ્રકારનો સિનારીઓ હાલ આ સુભાષ બ્રિજ ખાતે જોવા મળી રહ્યો છે. અને તેમાં જે ઇન્સ્પેક્શનની વાત છે એ ઇન્સ્પેક્શન છતાં પણ આ પ્રકારની ઘટના બને ત્યારે સવાલ ઊભો એ થાય કે ઇન્સ્પેક્શન થયું છે શું, અને જો ઇન્સ્પેક્શન થયા બાદ આ તિરાડ પડી છે તો એવા કયા કારણો છે કે જેના કારણે આ તિરાડ પડી છે? કારણ કે બાવન વર્ષ કરતાં વધારે જૂનો આ બ્રિજ એ બ્રિજ જૂનો બનતા કદાચ એ પણ કારણ હોઈ શકે છે, પરંતુ અલગ અલગ કારણોની તપાસ હાલ થઈ રહી છે. નદી ઉપરના બ્રિજોના સમારકામ એ ગાંધી બ્રિજના, અન્ય લોકોના ચાલી રહ્યા છે બ્રિજોના, પણ આ ઇન્સ્પેક્શન બાદ આ બ્રિજનું કામ કેમ ના થયું એ પણ સવાલ છે.
બિલકુલ
એટલે અનેક સવાલ અને તેમાં લોકો પરેશાન અને તેમાં હાલ તંત્ર એ કામે લાગેલું જોવા મળી રહ્યું છે. નીતિ.
બિલકુલ બિલકુલથી દર્શલ, તો સવાલો ઘણા ઉઠી રહ્યા છે. આ સવાલોની વચ્ચે એક સવાલ એ પણ છે કે આ બ્રિજ આખરે ક્યારે ખુલે છે, કેમ કે અત્યારે વાહન ચાલકોને, Ahmedabad ના શહેરીજનોને ખૂબ જ મોટી મુશ્કેલી ભોગવવી પડી રહી છે.